મિત્રો, આ ઘટના 1985ની સાલમાં એક વેપારી સાથે બનેલી હકીકત પર આધારિત છે, જે ગુજરાતના એક સુમસાન રસ્તા પર બની હતી, જે એક ભયાનક અને રહસ્યમય રાત્રિનો સામનો કરે છે, જે તેના જીવનનો સૌથી ડરામણી ઘટના બની જાય છે. આ ઘટના હૃદય કઠણ કરીને અંત સુધી જરૂરથી સાંભળજો. મિત્રો, આવી ઘટના તમે આજ સુધી ક્યાંય પણ નહીં સાંભળી હોય. 1985નું વર્ષ હતું. ગુજરાતના અમદાવાદ જિલ્લાના એક નાનકડા ગામમાં રામજીભાઈ, એક મધ્યમ વયનો વેપારી, પોતાની જૂની એમ્બેસેડર ગાડીમાં માલ લઈને જઈ રહ્યો હતો. રામજીભાઈ એક સામાન્ય વેપારી હતો, જે શહેરથી ગામડાઓમાં કપડાં, ઘરગથ્થુ ચીજ વસ્તુઓ અને નાની મોટી વસ્તુઓનો વેપાર કરતો હતો. તેની ગાડીનો પાછળનો ભાગ મસ્ત મોટા થેલાથી ભરેલો હતો. કપડાના બંડલ, રસોઈના મસાલા, બાળકોના રમકડા અને ગામડાની દુકાનો માટે જરૂરી નાની મોટી વસ્તુઓ. આજે રામજીભાઈએ એક નવો રસ્તો લીધો હતો. શહેરથી ગામ જવાનો મુખ્ય રસ્તો લાંબો હતો અને સમય બચાવવા માટે તેણે એક શોર્ટકટ લેવાનું નક્કી કર્યું. આ રસ્તો સુમસાન હતો, બે બાજુએ ગીચ જંગલ અને ઝાડીઓથી ઘેરાયેલો. રસ્તો ખરડાયેલો હતો, ખાડાઓથી ભરેલો અને ધૂળના ડબરાઓ ઉડી રહ્યા હતા. રામજીભાઈની ગાડીના ટાયરો આ રસ્તા પર ઝઝૂમી રહ્યા હતા. તેને થોડી અસ્વસ્થતા થઈ રહી હતી, પરંતુ તે એક પ્રેક્ટિકલ માણસ હતો. આ રસ્તો ટૂંકો છે, 2 કલાક બચશે, તેણે પોતાને સમજાવ્યું. સાંજનો સમય હતો, સૂરજ આથમી રહ્યો હતો અને આકાશ નારંગી લાલ રંગની ચાદર ઓઢી રહ્યું હતું. રામજીભાઈએ ગાડીની બારી ખોલી અને બહારની ઠંડી હવા અંદર આવવા દીધી. રસ્તો એટલો શાંત હતો કે ગાડીના એન્જિનનો અવાજ અને ઝાડીઓમાંથી આવતા પક્ષીઓના ટહુકા સિવાય કશું સંભળાતું ન હતું. પરંતુ થોડી જ વારમાં ગાડી એકદમ ઝટકો ખાઈને થોભી ગઈ. આ શું થયું? રામજીભાઈએ બબડતા ગાડીમાંથી નીચે ઉતરીને ટાયરો તપાસ્યા. પાછળનું એક ટાયર પંચર થઈ ગયું હતું. તેના ચહેરા પર હતાશા ફેલાઈ ગઈ. અરે, આજે જ આ રસ્તો લેવાનો હતો, તેણે બબડાટ કર્યો. તેની પાસે એક સ્પેર ટાયર હતું, પરંતુ ગાડીની સફાઈ દરમિયાન જેક અને ટૂલ્સ ભૂલથી ઘરે જ રહી ગયું હતું. ઉપરથી આ રસ્તો સુમસાન હતો. નજીકમાં કોઈ ગામ કે માણસનું નામો નિશાન ન હતું. રામજીભાઈએ નક્કી કર્યું કે તે ચાલતા ચાલતા નજીકના ગામ સુધી જશે અને મદદ માગશે. તેણે ગાડી લોક કરી, પોતાનો નાનો થેલો ખંભે નાખ્યો અને રસ્તા પર ચાલવા લાગ્યો. રસ્તો વધુ ને વધુ સાંકડો થતો જતો હતો. બે બાજુના ઝાડીઓ હવે એટલી ગીચ થઈ ગઈ હતી કે રસ્તો એક જંગલની પગદંડી જેવો લાગતો હતો. સૂરજ પણ હવે લગભગ આથમી જ ગયો હતો અને અંધારું ધીમે ધીમે ફેલાઈ રહ્યું હતું. રામજીભાઈને થોડી ચિંતા થવા લાગી. આ રસ્તો ખરેખર શોર્ટકટ હશે તો ખરો, નહીં તો આજે રાત અહીં જ કાઢવી પડશે.
રામજીભાઈના પગ થાકી ગયા હતા અને સાંજનું અંધારું હવે ગાઢ થતું જતું હતું. આ સુમસાન રસ્તા પર, જ્યાં બે બાજુએ ગીચ ઝાડીઓ અને ઊંચા વૃક્ષોની હારમાળા ફેલાયેલી હતી, તેની એકલતાનો અહેસાસ થઈ રહ્યો હતો. તેની ગાડી પંચર થઈ ગઈ હતી અને હવે તે ચાલતા ચાલતા નજીકના ગામની શોધમાં હતા. રસ્તો એટલો ખરડાયેલો હતો કે દરેક પગલે ધૂળના નાના ડમરા ઉડતા હતા અને પવનના સુસવાટો ઝાડીઓમાંથી વિચિત્ર અવાજો ઊભા કરતો હતો. ક્યારેક શિયાળની ચીસ, ક્યારેક પક્ષીઓના ટહુકા અને ક્યારેક એવા અવાજો જે સમજાતા ન હતા. અચાનક દૂરથી એક ઝીણો પરંતુ સ્પષ્ટ અવાજ રામજીભાઈના કાને પડ્યો. ખટખટખટ. એવું લાગ્યું જાણે કોઈ વાહનના પૈડા રસ્તા પર ઘસડાતા હોય. તેના ચહેરા પર રાહતની લાગણી ફેલાઈ. ચાલો, કોઈ મદદ મળશે, તેણે મનોમન વિચાર્યું. તે થોડું ઝડપથી ચાલવા લાગ્યા, આશાના એક કિરણ સાથે. થોડી જ વારમાં અંધારામાંથી એક આકૃતિ ધીમે ધીમે દેખાય. તે એક ખુલ્લી છકડો રિક્ષા હતી. લાકડાનું ચોરસ પ્લેટફોર્મ, જેના પર કોઈ બેન્ચ કે સીટ ન હતી, ફક્ત ખરબચડી લાકડાની સપાટી. રિક્ષાને ખેંચતો માણસ એક ડાબરો, ઝૂકેલો આકાર ધરાવતો હતો, જેના ચહેરા પર ઝાંખા ચાંદનીના પ્રકાશમાં એક વિચિત્ર સ્મિત દેખાતું હતું. ક્યાં જવું છે સાહેબ? રિક્ષાવાળાએ ધીમા, થોડા ઘોઘરા અવાજે પૂછ્યું. તેનો અવાજ એટલો ઠંડો હતો કે રામજીભાઈના શરીરમાં એક ઝણઝણાટી દોડી ગઈ. પરંતુ તે થાકેલો હતો અને આ સુમસાન રસ્તા પર મદદ મળવાની આશાએ તેની ચિંતા થોડી હળવી થઈ. ભાઈ, મારી ગાડી પાછળ પંચર થઈ ગઈ છે, રામજીભાઈએ થોડા ધ્રુજતા અવાજે કહ્યું. નજીકના ગામ સુધી જવું છે. શું તું મને લઈ જઈ શકે? રિક્ષાવાળા એક ક્ષણ માટે રામજીભાઈને જોયું. તેની આંખો ચાંદનીના પ્રકાશમાં ચમકી અને તેનું સ્મિત વધુ ગાઢ થયું. બેસો સાહેબ, હું લઈ જઈશ, તેણે કહ્યું અને તેના હાથે રિક્ષાની બાજુએ ઈશારો કર્યો. રામજીભાઈ રિક્ષા તરફ નજર ફેરવી. લાકડાના પ્લેટફોર્મ પર લગભગ 7-8 લોકો બેઠા હતા. બધા ચૂપચાપ. એક વૃદ્ધ પુરુષ જેના ખભે ફાટેલું શાલ લટકતું હતું, એક સ્ત્રી જેના વાળ ચહેરા પર ઢળી રહ્યા હતા, એક નાનું બાળક જે ખૂણામાં બેઠું હતું અને બીજા કેટલાક લોકો જેમના ચહેરા ઝાંખા અંધારામાં સ્પષ્ટ દેખાતા ન હતા. રામજીભાઈને થોડું વિચિત્ર લાગ્યું. આટલી રાત્રે આટલા લોકો આ સુમસાન રસ્તા પર ક્યાં જઈ રહ્યા હતા? પરંતુ તેનો થાક અને ગામ સુધી પહોંચવાની ઉતાવળે તેને વધુ વિચારવા ન દીધું. તેણે પોતાનું નાનું થેલું ખભે લટકાવ્યું અને રિક્ષાના લાકડાના પ્લેટફોર્મ પર ચડ્યો. જેવો તે બેઠો, તેને લાકડાની સપાટી અસામાન્ય રીતે ઠંડી લાગી. એવું લાગ્યું જાણે લાકડું બરફનું બનેલું હોય. તેના હાથ લાકડા પર ફર્યા અને તેને ખરબચડી ભીની સપાટીનો અહેસાસ થયો, જાણે લાકડું ઘણા વર્ષોથી ભીનું હોય. આ રિક્ષા કેવી જૂની છે, તેણે વિચાર્યું. પરંતુ તેનું ધ્યાન રિક્ષાવાળા તરફ ગયું, જે હવે રિક્ષાને ચલાવવા લાગ્યો હતો.
રિક્ષા ધીમે ધીમે આગળ વધવા લાગી. ખટખટનો અવાજ રસ્તા પર ગૂંજતો હતો, પરંતુ તે અવાજમાં કંઈક વિચિત્ર હતું. એવું લાગતું હતું જાણે પૈડા રસ્તા પર ઘસડાતા ન હોય, પરંતુ હવામાં થોડા ઉપર ચાલતા હોય. રામજીભાઈ આ ભ્રમ હશે એવું વિચારીને ટાળી દીધું. તેણે રિક્ષાવાળા સાથે વાતચીત શરૂ કરવાનો પ્રયાસ કર્યો. ભાઈ, આ રસ્તો કેટલો લાંબો છે? ગામ હજુ દૂર છે? રિક્ષાવાળાએ જવાબ આપ્યો નહીં. તેનું માથું ઝૂકેલું હતું અને તે ચૂપચાપ રિક્ષા ચલાવતો હતો. રામજીભાઈને થોડું અજીબ લાગ્યું, પરંતુ તેણે વિચાર્યું કે કદાચ રિક્ષાવાળો થાકેલો હશે. તેની નજર રિક્ષામાં બેઠેલા લોકો પર ગઈ. તેમના ચહેરા ઝાંખા ચાંદનીમાં અડધા દેખાતા હતા, પરંતુ જે દેખાતું હતું તે રામજીભાઈના હૃદયમાં એક અજાણ્યો ભય ઊભું કરી રહ્યું હતું. એક વૃદ્ધ પુરુષ, જેના ચહેરા પર ઊંડી કરચલીઓ હતી, રામજીભાઈને એકી ટશે જોઈ રહ્યો હતો. તેની આંખોમાં કોઈ લાગણી ન હોતી, જાણે ખાલી નિર્જીવ ફલકો હોય. સ્ત્રી, જેના વાળ ચહેરા પર ઢળી રહ્યા હતા, ધીમે ધીમે હલનચલન કરી રહી હતી, પરંતુ તેનું માથું અસામાન્ય રીતે ઝૂકેલું હતું, જાણે તેની ગરદનમાં હાડકાં ન હોય. બાળક જે ખૂણામાં બેઠું હતું તેના હાથમાં એક જૂનું ફાટેલું રમકડું હતું અને તે એક વિચિત્ર ગીત ગણગણતું હતું, જેના શબ્દો રામજીભાઈને સમજાતા ન હતા, પરંતુ તેની ધૂન એટલી ભયાનક હતી કે તેના રૂવાડા ઊભા થઈ ગયા. આ લોકો એટલા ચૂપ કેમ છે? રામજીભાઈ મનોમન વિચાર્યું. તેણે બાળક સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો, આશા સાથે કે બાળકનો અવાજ કદાચ આ શાંતિને તોડશે. બેટા, તું ક્યાં જાય છે? તેણે ધીમેથી નરમ અવાજે પૂછ્યું. બાળકે ધીમે ધીમે માથું ફેરવ્યું. તેની આંખો ચાંદનીના પ્રકાશમાં ઝળકી ઉઠી અને રામજીભાઈનું હૃદય ધડકી ગયું. તે આંખોમાંથી એક ઝળુંબતો અસામાન્ય પ્રકાશ નીકળતો હતો, જે માનવીય ન હતો. બાળકે બોલ્યું નહીં, ફક્ત એક ભયાનક સ્મિત આપ્યું. તેના દાંત લાંબા અને પીળા દેખાતા હતા, જાણે ઘણા વર્ષોથી જૂની હડ્ડીઓ હોય. રામજીભાઈના શરીરમાં ઠંડો પરસેવો થઈ ગયો. તેને સમજાયું કે આ રિક્ષામાં કંઈક ખોટું, ખૂબ ખોટું છે. તેની નજર ફરી રિક્ષાવાળા તરફ ગઈ. તેનું શરીર હવે થોડું વધુ ઝૂકેલું લાગતું હતું અને તેના પગ, રામજીભાઈએ નોંધ્યું કે રિક્ષાવાળાના પગ ઉલટા હતા અને રિક્ષાની હિલચાલ એક વિચિત્ર લય હતી, જે રસ્તાની ખરબચડી સપાટી સાથે મેળ ખાતી ન હતી. રામજીભાઈનું હૃદય ઝડપથી ધડકવા લાગ્યું. તેના હાથમાંથી થેલો લગભગ નીચે પડી ગયો, પરંતુ તેણે તેને ઝડપથી પકડી લીધો. આ શું થઈ રહ્યું છે? તેણે મનોમન વિચાર્યું. તેની આંખો રિક્ષામાં બેઠેલા લોકો પર ફરી. હવે તેમના ચહેરા થોડા વધુ સ્પષ્ટ દેખાતા હતા અને જે દેખાતું હતું તે રામજીભાઈના શ્વાસ અટકાવી દે તેવું હતું. વૃદ્ધ પુરુષની ત્વચા નિસ્તેજ અને લગભગ પારદર્શક લાગતી હતી. સ્ત્રીના વાળ હવે હવામાં લહેરાતા હતા, જો કે પવન બિલકુલ ન હતો, અને બાળક તે હવે ગીત ગણગણવાનું બંધ કરી ચૂક્યું હતું અને તેની આંખો રામજીભાઈ પર એકી ટશે ટકવી રહી હતી, જાણે તે તેના આત્માને ભેદવા માંગતું હોય. રામજીભાઈએ પોતાના ખિસ્સામાં હાથ નાખ્યો અને તેની આંગળીઓએ હનુમાનજીનું નાનું લોકેટ પકડી લીધું.
હે બજરંગબલી, મને રક્ષા કરો, તેણે મનોમન પ્રાર્થના કરી. તેનો અવાજ ધ્રુજતો હતો, પરંતુ તેના હૃદયમાં એક નાનકડી આશા જાગી. તે જાણતો હતો કે આ રિક્ષા સામાન્ય ન હતી અને આ લોકો કદાચ માણસો ન હતા. રિક્ષા હવે થોડી ઝડપથી આગળ વધી રહી હતી અને રસ્તો વધુ ને વધુ અંધકારમય થતો જતો હતો. ઝાડીઓની વચ્ચે થઈને રિક્ષા એવી રીતે ચાલી હતી જાણે તે કોઈ અજાણ્યા રહસ્યમય માર્ગ પર લઈ જવાની હોય. રામજીભાઈનું મન ગભરાટ અને આશ્ચર્યની વચ્ચે ઝોલા ખાતું હતું. તેને ખબર નહોતી કે આ રિક્ષા તેને ક્યાં લઈ જઈ રહી હતી, પરંતુ એક વાત નિશ્ચિત હતી, આ રાત તેના જીવનની સૌથી ભયાનક રાત બનવાની હતી. અને આગળ તો કંઈક એવી ઘટના બને છે કે રામજીભાઈએ સપનામાં પણ વિચાર્યું ન હતું. તો મિત્રો, આગળની ઘટનાની વાત કરીએ તેના પહેલા જે પણ મિત્રો આપણા દરેક વિડીયોમાં કોમેન્ટ કરી રહ્યા છે અને રેગ્યુલર આપણો વિડીયો નિહાળી રહ્યા છે તે લોકોના નામ અમે અહીં આનંદ સાથે ઉલ્લેખ કરવા માગીએ છીએ. તે નામ આ પ્રમાણે છે: અશોકભાઈ વાણિયા, નદીમભાઈ મંસૂરી, સુરતથી ધવલભાઈ ચૌહાણ ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. પોતે લખી રહ્યા છે કે આપની કહાની ખૂબ જ રસપ્રદ અને સારી હતી. બાલમુકુંદભાઈ ભટ્ટ પણ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. ત્યારબાદ પ્રશાંત મિકેનિકલ ટૂલ્સ પણ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. કનૈયાલાલ જોશી, અલ્પેશભાઈ પટેલ લખી રહ્યા છે કે વેરી નાઇસ સ્ટોરી. શ્રેયાબેન વસાવા પણ ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. લખી રહ્યા છે કે આપની કહાની ખૂબ જ સારી હતી. ત્યારબાદ ધવલભાઈ ચૌહાણ લખી રહ્યા છે કે તમારી સ્ટોરી ખૂબ જ દિલચસ્પ હોય છે, આત્માના ઊંડાણ સુધી પહોંચે છે. ત્યારબાદનું નામ છે મહાવીરભાઈ માંજરિયા, વિજયભાઈ મનુભાઈ ભાવનગર, ભવનભાઈ વાળા ધંધુસરથી સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. રાજકોટથી ગોસ્વામી મુકેશભાઈ પણ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. રવજીભાઈ પટેલ પણ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. ત્યારબાદ ગજ્જર નિરંજનભાઈ પણ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. વહાલા મિત્રો, આવી રીતે જ આપ દરેક એપિસોડમાં સરસ મજાની કોમેન્ટ કરતા રહો. જે પણ મિત્રોના નામ ઉલ્લેખ નથી થયા તે મિત્રોને વિનંતી કે રેગ્યુલર આપણો વિડીયો નિહાળતા રહો અને વિડીયોમાં કોમેન્ટ કરતા રહો. સાથે આપનું નામ પણ જરૂરથી લખો, જેથી અમે આપના નામનો પણ ઉલ્લેખ કરી શકીએ અને આપનું નામ આપના કોઈ સગાવહાલા સાંભળશે તો તે પણ તમારા ઉપર ગર્વ કરી શકશે. તમારા નામની સાથે ગામનું નામ પણ જરૂરથી લખજો મિત્રો. અહીં નોંધ લેશો મિત્રો કે જે લોકોએ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી હશે તેના જ નામ ઉલ્લેખ કરવામાં આવશે. તો ચાલો મિત્રો, હવે આગળની ઘટનામાં શું બન્યું તેની વાત કરી લઈએ.
રામજીભાઈનું હૃદય ધડકવા લાગ્યું. તેને સમજાયું કે કંઈક ખોટું હતું. રિક્ષાની ગતિ હવે વધી રહી હતી, પરંતુ રસ્તો વધુને વધુ અંધકારમય થતો જતો હતો. ઝાડીઓની વચ્ચે થઈને રિક્ષા એવી રીતે ચાલી હતી જાણે તે હવામાં તરતી હોય. રામજીભાઈએ નોંધ્યું કે રિક્ષાના પૈડા રસ્તા પર ખટખટનો અવાજ કરતા ન હતા, જાણે તે રસ્તા પર નહીં પણ હવામાં ચાલતી હોય. ભાઈ, રિક્ષા રોકો, મારે ઉતરવું છે, રામજીભાઈ બૂમ પાડી, પરંતુ રિક્ષાવાળાએ તેની તરફ જોયું નહીં. રિક્ષામાં બેઠેલા લોકો હવે ધીમે ધીમે રામજીભાઈ તરફ ફરવા લાગ્યા. તેમના ચહેરા હવે સ્પષ્ટ દેખાતા હતા. નિસ્તેજ ખાલી આંખો અને ચહેરા પર એક ભયાનક શાંતિ. એક સ્ત્રી જેના વાળ ચહેરા પર ઢળી રહ્યા હતા ધીમેથી બોલી, ક્યાં જાય છે બાબુ? અહીંથી કોઈ નીકળતું નથી. રામજીભાઈના શરીરમાં ધ્રુજારી દોડી ગઈ. તેને ખબર પડી ગઈ કે આ રિક્ષા કંઈક અસામાન્ય હતી. તેણે પોતાના ખિસ્સામાં હાથ નાખ્યો અને તેની પાસેનું નાનું હનુમાનજીનું લોકેટ પકડી લીધું. હે બજરંગબલી, મને બચાવો, તેણે મનોમન પ્રાર્થના કરી. રિક્ષા હવે એટલી ઝડપથી ચાલી રહી હતી કે ઝાડીઓ ઝડપથી પાછળ જતી હતી. રામજીભાઈ રિક્ષામાંથી નીચે કૂદવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેના પગ જાણે લાકડાના પ્લેટફોર્મ પર ચોંટી ગયા હોય. તે ગભરાઈ ગયો. આ શું થઈ રહ્યું છે? તેણે બૂમ પાડી, પરંતુ તેનો અવાજ જાણે હવામાં ઓગળી ગયો. રિક્ષામાં બેઠેલા લોકો હવે ધીમે ધીમે તેની નજીક આવવા લાગ્યા. તેમના ચહેરા હવે વધુ ભયાનક લાગતા હતા, જાણે તેમની ત્વચા ઓગળી રહી હોય. એક વૃદ્ધ પુરુષે તેનો હાથ રામજીભાઈના ખભા પર મૂક્યો. તે હાથ એટલો ઠંડો હતો કે રામજીભાઈનું આખું શરીર ધ્રુજી ગયું. અમારી સાથે રહી જા, તેણે ધીમા ભૂતિયા અવાજમાં કહ્યું. રામજીભાઈએ આખી તાકાતથી પોતાને છોડાવવાનો પ્રયાસ કર્યો. તેણે હનુમાન ચાલીસાનું પઠન શરૂ કર્યું. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. તેનો અવાજ ધ્રુજતો હતો, પરંતુ તે રોકાયો નહીં. અચાનક રિક્ષામાં એક વિચિત્ર હલચલ થઈ. હવે જે પણ લોકો રિક્ષામાં બેઠા હતા તેમાંથી એક પણ વ્યક્તિ રિક્ષામાં હાજર ન હતો. રિક્ષા ચાલક પણ હાજર ન હતો. હવે રિક્ષા એકલી રસ્તા પર ચાલી રહી હતી અને ધીમે ધીમે રિક્ષાની ગતિ પણ ધીમી થતી જતી હતી. રામજીભાઈએ આખી તાકાતથી રિક્ષામાંથી નીચે કૂદકો માર્યો. તે રસ્તા પર પડ્યો અને જ્યારે તેણે પાછળ જોયું તે રિક્ષા ગાયબ થઈ ગઈ હતી. ફક્ત ધૂળનો એક ડમરો હવામાં ઉડતો દેખાયો. રામજીભાઈનું શરીર ધ્રુજતું હતું અને તેનું હૃદય એટલી જોરથી ધડકી રહ્યું હતું કે એવું લાગતું હતું જાણે તે છાતીમાંથી બહાર નીકળી જશે. ભૂતિયા રિક્ષામાંથી કૂદીને તે રસ્તા પર પડ્યો હતો અને જ્યારે તેણે પાછળ ફરીને જોયું ત્યાં રિક્ષા ગાયબ થઈ ચૂકી હતી. ફક્ત ધૂળનું એક હળવો ડમરો હવામાં લહેરાતો દેખાયો, જે ધીમે ધીમે અદૃશ્ય થઈ ગયો.
રામજીભાઈના હાથ હજુ પણ હનુમાનજીના લોકેટને ચુસ્ત રીતે પકડી રહ્યા હતા અને તેના મોંમાંથી હનુમાન ચાલીસાના શબ્દો અજાણતા જ નીકળી રહ્યા હતા. નાસે રોગ હરે સબ પીડા, જપત નિરંતર હનુમંત બીરા. તેનો અવાજ ધ્રુજતો હતો, પરંતુ તેમાં એક અજાણી તાકાત હતી જે તેને બેહોશ થતા રોકી રહી હતી. અમદાવાદ જિલ્લાના આ સુમસાન રસ્તા પર, જ્યાં ચાંદનીનો ઝાંખો પ્રકાશ ઝાડીઓની ગીચ ડાળીઓમાંથી ઝરતો હતો, રામજીભાઈ રસ્તાની ધૂળમાં બેસી ગયો. તેના કપડાં ધૂળથી ભરાઈ ગયા હતા અને તેના ચહેરા પર ઠંડે પરસેવાના ટીપા ચમકતા હતા. તેની આંખો હજુ પણ એ જગ્યા તરફ જોઈ રહી હતી જ્યાં રિક્ષા ગાયબ થઈ હતી. શું હતું એ? એ પોતાની જાતને પૂછતો હતો. એ લોકો, એ ચહેરા, એ આંખો. તેના મનમાં રિક્ષામાં બેઠેલા નિસ્તેજ ચહેરાઓ, બાળકની ઝઝૂમતી આંખો અને રિક્ષાવાળાનું ભયાનક સ્મિત ફરી વળતા હતા. તેને લાગ્યું કે તે હવે બેહોશ થઈ જશે, પરંતુ તેની ઈચ્છા શક્તિએ તેને ટેકો આપ્યો. અચાનક દૂરથી એક ભારે ગરગરાટનો અવાજ સંભળાયો. રામજીભાઈએ ઝડપથી માથું ઊંચું કર્યું. ઝાંખા ચાંદનીમાં તેને રસ્તાના વળાંક પર એક ટ્રકની હેડલાઇટ્સનો પ્રકાશ દેખાયો. અવાજ વધુ નજીક આવતો જતો હતો અને ટ્રકનું એન્જિનનું ગર્જન રાતની શાંતિને ભેદી રહ્યું હતું. રામજીભાઈના હૃદયમાં આશાનો એક નાનું કિરણ જાગ્યું. તે ઝડપથી ઊભો થયો, ધૂળ ખંખેરી અને રસ્તાની વચ્ચે ઊભો રહીને હાથ ઊંચો કરીને ટ્રકને રોકવાનો ઇશારો કરવા લાગ્યો. રોકો, રોકો, તે બૂમ પાડતો હતો. જોકે તેનો અવાજ થાક અને ભયથી નબળો પડી ગયો હતો. ટ્રક ધીમે ધીમે રોકાય. તેની હેડલાઇટ્સનો ત્રેજ પ્રકાશ રામજીભાઈના ચહેરા પર પડ્યો અને તે એક ક્ષણ માટે આંખો મીચી ગયો. ટ્રકનો દરવાજો ખુલ્યો અને એક મધ્યમ વયનો માણસ નીચે ઉતર્યો. તેનો ચહેરો રફ અને દાઢીથી ઢંકાયેલો હતો, પરંતુ તેની આંખોમાં એક સાદગી અને ચિંતા દેખાતી હતી. તે ઝડપથી રામજીભાઈ પાસે આવ્યો. શું થયું ભાઈ? આટલી રાત્રે આ સુમસાન રસ્તા પર શું કરે છે? તેણે ગુજરાતીમાં થોડા ઘોઘરા અને નરમ અવાજે પૂછ્યું. રામજીભાઈએ એક ઊંડો શ્વાસ લીધો અને પોતાની આખી વાત કહેવાનો પ્રયાસ કર્યો. ભાઈ, મારી ગાડી પાછળ થોડે દૂર પંચર થઈ ગઈ. હું ચાલતો નીકળ્યો અને પછી એક રિક્ષા. તેનો અવાજ ધ્રુજવા લાગ્યો. તે રિક્ષાની વાત યાદ કરતા જ તેના શરીરમાં ફરી ધ્રુજારી દોડી ગઈ. એ રિક્ષામાં એ લોકો માણસો ન હતા, તે આખી તાકાતથી બોલી ગયો અને તેની આંખોમાં ભય અને આશ્ચર્યનું મિશ્રણ દેખાતું હતું. ટ્રકવાળો શાંતિથી સાંભળતો હતો. તેના ચહેરા પર કોઈ હાસ્ય કે અવિશ્વાસ ન હતો, જે રામજીભાઈને થોડું આશ્ચર્યજનક લાગ્યું.
જ્યારે રામજીભાઈએ રિક્ષામાં બેઠેલા લોકોના નિસ્તેજ ચહેરા, બાળકની ઝળુંબતી આંખો અને રિક્ષાવાળાના ભયાનક સ્મિતનું વર્ણન કર્યું, ત્યારે ટ્રકવાળાના ચહેરા પર એક ગંભીર ભાવ ફેલાયો. તે એક ક્ષણ માટે ચૂપ રહ્યો, જાણે કોઈ જૂની યાદમાં ખોવાઈ ગયો હોય. પછી તેણે ધીમેથી ગંભીર અવાજે કહ્યું, સાહેબ, તમે નસીબદાર છો કે બચી ગયા. રામજીભાઈ આશ્ચર્યથી તેની તરફ જોયું. શું મતલબ? તેનો અવાજ હજુ પણ ધ્રુજતો હતો. ટ્રકવાળાએ એક ઊંડો શ્વાસ લીધો અને રસ્તા તરફ જોતા કહ્યું, આ રસ્તો શાપિત છે. ઘણા વર્ષો પહેલા, હા, લગભગ 15-20 વર્ષ પહેલા અહીં એક ભયંકર અકસ્માત થયો હતો. એક છકડો રિક્ષા, જેમાં ઘણા લોકો બેઠા હતા, માણસો, સ્ત્રીઓ, બાળકો. એ રિક્ષા રસ્તા પરના એક મોટા ખાડામાં ખાબકી હતી. બધા બધા મરી ગયા. તેનો અવાજ ભારે થઈ ગયો અને તે થોડીવાર ચૂપ રહ્યો. એ રિક્ષા હવે રાત્રે આ રસ્તા પર ફરે છે. લોકો કહે છે કે એમાં બેઠેલી આત્માઓ નવા મુસાફરોને શોધે છે. જે કોઈએ રિક્ષામાં બેસે છે તે ક્યારેય ક્યારેય પાછા નથી આવતા. રામજીભાઈનું શરીર ઠંડુ પડી ગયું. તેની આંખો ફાટી ગઈ અને તેના મોંમાંથી શબ્દો નીકળ્યા, તો હું. તે આગળ બોલી ન શક્યો. તેનું મન ફરી રિક્ષાના ભયાનક દ્રશ્યોમાં ખોવાઈ ગયું. તે નિસ્તેજ ચહેરો, એ ખાલી આંખો અને ભયાનક શાંતિ. મેં હનુમાનજીનું નામ લીધું, તે ધીમેથી બોલ્યો, જાણે પોતાની જાતને સમજાવતો હોય. ટ્રકવાળાએ નરમાશથી માથું હલાવ્યું. એ જ તમારું નસીબ સાહેબ. બજરંગ બલીએ તમને બચાવ્યા, નહીં તો. તેણે વાત અધૂરી છોડી દીધી, પરંતુ તેની આંખોમાં એક ગહન ભય દેખાતો હતો. ચાલો બેસો, હું તમને નજીકના ગામ સુધી લઈ જઈશ. રામજીભાઈએ રાહતનો શ્વાસ લીધો અને ટ્રકના પેસેન્જર સીટ પર ચડી ગયો. ટ્રકની અંદર ડીઝલની ગંધ અને જૂના ચામડાની સીટની ખરબચડી લાગણીને તેને થોડી રાહત આપી. ટ્રકવાળાએ એન્જિન ચાલુ કર્યું અને ટ્રક ધીમે ધીમે આગળ વધવા લાગ્યો. રસ્તાની બે બાજુએ ઝાડીઓ હજુ પણ ભયાનક લાગતી હતી, પરંતુ ટ્રકની હેડલાઇટ્સ અને એન્જિનના ગર્જનથી રામજીભાઈને થોડી હિંમત આવી. થોડીવાર ચૂપ રહ્યા પછી ટ્રકવાળાએ ફરી વાત શરૂ કરી, સાહેબ, આ રસ્તો લેવાનું ટાળજો. આ રસ્તાની વાતો ગામમાં બધા જાણે છે. ઘણા લોકોએ એ રિક્ષા જોઈ છે, પણ જે બેસે છે એ ગાયબ થઈ જાય છે. તમે બચી ગયા એ હનુમાનજીની કૃપા છે. તેણે એક નજર રામજીભાઈના હાથમાં પકડેલા લોકેટ તરફ નાખી અને એક નાનું સ્મિત આપ્યું. આ રાખજો હંમેશા સાથે, એ જ તમને બચાવશે. રામજીભાઈએ માથું હલાવ્યું, પરંતુ તેનું મન હજી પણ એ ભયાનક રિક્ષાના દૃશ્યોમાં ખોવાયેલું હતું. ટ્રકની ધીમી ગતિ અને એન્જિનના ગડગડાટની વચ્ચે રામજીભાઈનું મન હજુ પણ એ ભયાનક રિક્ષાના અનુભવમાં ખોવાયેલું હતું. ગામની સીમમાં પ્રવેશતા જ દૂરથી ઝાંખા દીવાઓનો પ્રકાશ દેખાયો અને ગામની શાંતિ રામજીભાઈના ગભરાયેલા હૃદયને થોડી રાહત આપી. ટ્રકવાળાએ ગામમાં ચોકમાં ટ્રક રોક્યો, જ્યાં એક જૂની ચાની દુકાન હજુ ખુલ્લી હતી.
દુકાનની બહાર એક ટીમટીમતો લેમ્પ હતો અને તેના ઝાંખા પ્રકાશમાં થોડા ગામ લોકો ચા પીવા બેઠા હતા. રામજીભાઈએ ટ્રકમાંથી નીચે ઉતરતા ટ્રકવાળાનો હાથ જોડીને આભાર માન્યો. ભાઈ, તે મને બચાવી લીધો. તેનો અવાજ લાગણીઓથી ભરાઈ ગયો હતો. ટ્રકવાળાએ નરમ સ્મિત સાથે માથું હલાવ્યું. બજરંગ બલીની કૃપા સાહેબ, એ લોકેટ હંમેશા પાસે રાખજો, તેણે કહ્યું અને ટ્રકમાં ચડીને રાતના અંધારામાં ગાયબ થઈ ગયો. રામજીભાઈ ચાની દુકાન તરફ ચાલવા લાગ્યા. તેના પગ હજુ પણ ધ્રુજતા હતા અને હાથમાં હનુમાનજીનું લોકેટ ચુસ્ત રીતે પકડેલું હતું. દુકાનના માલિકે, એક વૃદ્ધ ગુજરાતી ભાઈએ, રામજીભાઈની હાલત જોઈને ઝડપથી એક ગરમ ચાનો ગ્લાસ બનાવ્યો. શું થયું શેઠ? એવું લાગે છે જાણે ભૂત જોયું હોય, તેણે હળવા હાસ્ય સાથે કહ્યું. પરંતુ રામજીભાઈના ચહેરા પરનો ભય જોઈને તેનું હાસ્ય અટકી ગયું. રામજીભાઈએ ધીમે ધીમે ધ્રુજતા અવાજે આખી ઘટના કહી. રિક્ષાનું વર્ણન કરતા તેની આંખોમાં ભય ફરી જાગ્યો. ખુલ્લું લાકડાનું પ્લેટફોર્મ, નિસ્તેજ ચહેરાઓ, બાળકની ઝળહળતી આંખો અને રિક્ષાવાળાનું ભયાનક સ્મિત. દુકાનમાં બેઠેલા ગામ લોકો શાંતિથી સાંભળતા હતા અને તેમના ચહેરા પર એક વિચિત્ર ગંભીરતા ફેલાઈ ગઈ. જ્યારે રામજીભાઈએ ટ્રકવાળાની વાત, અકસ્માતની ઘટના અને ભૂતિયા રિક્ષાની કહાની કહી, ત્યારે એક વૃદ્ધ ગામ લોકે, જેની દાઢી સફેદ થઈ ગઈ હતી, ધીમેથી માથું હલાવ્યું. એ રિક્ષા આ રસ્તાની શાપિત આત્માઓનું ઘર છે, તેણે ગંભીર અવાજે કહ્યું. વૃદ્ધે આગળ વાત કરી, ઘણા વર્ષો પહેલા એક રિક્ષા પુલ પરથી નીચે ખાબકી ગઈ હતી. બધા મુસાફરો, માણસો, સ્ત્રીઓ, બાળકો, એક પણ ન બચ્યું. ગામના લોકો કહે છે એ આત્માઓ હજુ પણ એ રસ્તા પર ભટકે છે અને એ રિક્ષા નવા મુસાફરોને શોધે છે. જે બેસે છે એ આત્માઓ પોતાની તેને સાથે લઈ જાય છે. તેનો અવાજ એટલો ભયાનક હતો કે દુકાનમાં બેઠેલા બીજા લોકો પણ શાંત થઈ ગયા. એક યુવાને ઉમેર્યું, અમે બધા આ રસ્તો ટાળીએ છીએ, ખાસ કરીને રાત્રે. તમે બચી ગયા એ હનુમાનજીની મહેરબાની. રામજીભાઈએ ચાનો ગ્લાસ હાથમાં લીધો, પરંતુ તેના હાથ ધ્રુજતા હતા અને ચા થોડી ઢોળાઈ ગઈ. તેનું મન હજુ પણ એ રિક્ષાના દ્રશ્યોમાં અટવાયેલું હતું. ગામના લોકોએ તેને શાંત કરવાનો પ્રયાસ કર્યો. ચાની દુકાનના માલિકે તેને રાત માટે રોકાવાનું કહ્યું અને એક સ્થાનિક મિકેનિકનો સંપર્ક આપ્યો, જે સવારે તેની ગાડી સુધારવામાં આવી શકે. રામજીભાઈએ ગામના એક નાનકડા ધર્મશાળામાં રાત વિતાવી, પરંતુ ઊંઘ તેની આંખોથી કોસો દૂર હતી. દરેક વખતે આંખો બંધ કરે ત્યારે રિક્ષામાં બેઠેલા એ નિસ્તેજ ચહેરા, બાળકની ઝળહળતી આંખો અને રિક્ષાવાળાનું સ્મિત તેની સામે ફરી વળતા. તે આખી રાત હનુમાનજીનું લોકેટ હાથમાં પકડીને બેસી રહ્યો અને દરેક નાના અવાજથી ચોંકી ઉઠતો. સવારે મિકેનિકની મદદથી રામજીભાઈએ પોતાની ગાડી સુધારી અને ગામડે માલ પહોંચાડવાનું કામ પૂરું કર્યું. પરંતુ તે રાતનો અનુભવ તેના જીવનનો અજાણ્યો ભાગ બની ગયો.
તેણે નક્કી કર્યું કે તે ફરી ક્યારે એ સુમસાન રસ્તો નહીં લે. ગામના લોકોએ તેને ચેતવણી આપી કે આ વાત કોઈને ન કહે, કારણ કે એ રિક્ષાની વાત ફેલાવવાથી આત્મા વધુ ગુસ્સે થઈ શકે છે. પરંતુ રામજીભાઈના મનમાં એક રહસ્ય રહી ગયું. શું એ રિક્ષા ખરેખર શાપિત હતી? શું એ આત્માઓ હજુ પણ એ રસ્તા પર ભટકે છે? ઘરે પાછા ફર્યા પછી રામજીભાઈએ દરરોજ હનુમાનજીની પૂજા શરૂ કરી. તેનું લોકેટ હવે તેના ગળામાં હંમેશા રહેતું અને તે દરેક રાત્રે બજરંગબલીનો આભાર માનતો કે તેણે તેને એ ભયાનક રાતમાંથી બચાવ્યો. પરંતુ એ રિક્ષાનો અવાજ, ખટખટ ખટ અને એ નિસ્તેજ ચહેરાઓ તેના સપનામાં આજીવન પરત આવતા રહ્યા. ગામના લોકોની વાતો અને ટ્રકવાળાની ચેતવણીએ તેના મનમાં એક રહસ્ય છોડી દીધું, જેનો જવાબ તે ક્યારેય શોધી શક્યો નહીં. એ રિક્ષા હજુ પણ એ સુમસાન રસ્તા પર ફરે છે કે નહીં, એ તેના મનમાં અનુત્તરિત પ્રશ્ન બની રહ્યો. મિત્રો, આ ઘટના પરથી આપણને એટલું તો જરૂરથી શીખવા મળ્યું કે ક્યારે પણ રાત્રે અજાણ્યા રસ્તા પરથી પસાર ન થવું જોઈએ અને ખાસ એવો રસ્તો કે જે જંગલમાંથી પસાર થતા હોય અને શોર્ટકટ હોય તેવા રસ્તા રાતના સમયે લૂંટફાટવાળા રસ્તા બને છે અને અવનવી ઘટનાઓ પણ બને છે. જેથી આવા રસ્તાને હંમેશા ઓળગવા જોઈએ. ભલે થોડું મોડું થઈ જશે, પરંતુ સુરક્ષિત રસ્તા પરથી પસાર થવું વધારે હિતાવહ રહે છે. મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે. તેમજ મિત્રો, આ કહાની વિશે, આ ઘટના વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને એકવાર મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી લખવાનું ભૂલશો નહીં. ફરી મળીશું તો મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.